સૂર્યાસ્ત પછી શું કરવું જોઈએ અને શું નહીં? જાણો સૂર્યાસ્ત પછી શું કરવું જોઈએ અને શું નહીં. આટલું જાણી લેશો તો પૈસાની તકલીફ દૂર થઈ જશે. વાસ્તુ નિયમો અનુસાર અનેક કામ એવા હોય છે જે તમે સૂર્યાસ્ત પછી કરો છો તો તેને અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ કામ કરવાથી માં લક્ષ્મી નારાજ થઈ શકે છે. વાસ્તુ અનુસાર સૂર્યાસ્ત પછી કેટલાક કાર્યોને તમે કરો છો તો અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દરમિયાન જાણતા અજાણતા કેટલાક કાર્યો કરવાથી જીવનમાં નકારાત્મક પરિણામ મળી શકે છે. વાસ્તુમાં સૂરજ આથમ્યા પછી કેટલાક કાર્યો ન કરવાની સલાહ આપવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે આ કાર્યો કરવાથી માં લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ સાથે વ્યક્તિને અનેક આર્થિક સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ આ વિશે વિસ્તારથી. સૂર્યાસ્ત પછી કયા કામ કરવા જોઈએ? એક, સૂર્યાસ્ત પછી ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો. સૂર્યાસ્ત પછી મંદિરમાં દીવો પ્રગટાવો અને દેવી દેવતાઓની પૂજા કરો. કપૂર સળગાવો અને આરતી કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. બે, સૂર્યાસ્ત પછી તુલસીની પૂજા કરો. સૂર્યાસ્ત પછી તુલસીના છોડની પૂજા કરવી જોઈએ. આ સાથે ઘીનો દીવો પણ કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ત્રણ, ભજન સાંભળો. સૂર્યાસ્ત સમયે દેવી દેવતાઓના ભજન સાંભળો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી પારિવારિક જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. સૂર્યાસ્ત પછી શું ન કરવું જોઈએ? એક, કપડાં ન ધોવા. સૂર્યાસ્ત સમયે તેમજ એ પછી ક્યારેય કપડાં ધોઈને સૂકવવા જોઈએ નહીં. બે, કચરો પોતું ન કરો. સાંજના સમયે ઘરમાં કચરા પોતું ન કરવાની સલાહ આપવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરની બરકત સમાપ્ત થઈ જાય છે.
ત્રણ, લાઇટ બંધ ન રાખો. સાંજના સમયે ઘરના મુખ્ય દ્વાર સહિત બીજા રૂમની લાઇટ બંધ રાખવી અશુભ માનવામાં આવે છે. ચાર, વાસ્તુ અનુસાર સૂર્યાસ્ત પછી બને ત્યાં સુધી કોઈને ઉધાર આપશો નહીં. પાંચ, મુખ્ય દ્વાર પાસે ન બેસો. વાસ્તુમાં સાંજના સમયે ઘરના મુખ્ય દ્વાર પાસે બેસવું અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સમયે તમે મુખ્ય દ્વાર પર બેસો છો તો માં લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરતી નથી. છ, ભોજન ન કરવું જોઈએ. સૂર્યાસ્ત સમયે ભોજન કરવાથી બચવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સાંજના સમયે ભોજન કરવાથી માં લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ સાથે ઘરમાં દરિદ્રતાનો વાસ થાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.